નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર અને ઈડર વહીવટી તંત્ર દ્વારા આયોજિત ડિજિટલ સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજ ઈડર તાલુકાના મોટા કોટડા ગામે પ્રાથમિક શાળાના પરિસરમાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં મામલતદાર ઈડર, પ્રાંત અધિકારી ઈડર, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત સદસ્ય, ઈડર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ, મોટા કોટડા સરપંચ અને બીજા રાજકીય કાર્યકર્તાઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે અંતર્ગત લોકો ઉપયોગી વિવિધ સંસ્થાઓની સમજૂતી શિબિરો અલગ અલગ સરકારી સંસ્થાઓ દ્વારા ખુલ્લી મૂકવામાં આવી તથા લોકોની સમસ્યાઓનું મહત્તમ સમાધાન થાય એવો પ્રયત્ન સાથે વન વિભાગ, સરકારી દવાખાનું, ગુજરાત વિદ્યુત બોર્ડ અને બેંકલક્ષી સેવાઓને આવરી લેવામાં આવી. કાર્યક્રમમાં કોટડા તેમજ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગામ લોકો તેમજ આસપાસના લોકોએ ભાગ લીધો હતો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.